અસ્સલામ અલૈકુમ. કેમ છો વહાલા વિદ્યાર્થીઓ? મજામાં? સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ જુનિયર કેજી, વિષય નંબર વર્ક, વિષયાંગમાં બાળકો, આજે આપણે 2 9 29 અને 3 0 30 લખતા શીખીશું. આ શું છે બાળકો? 2 9 29. શું છે બાળકો? 2 9 29. આ કેટલા છે બાળકો? 2 9 29. ચાલો બાળકો, આપણે 2 9 29 લખતા શીખીએ. સૌપ્રથમ બાળકો, 2 લખો અને ત્યારબાદ તરત જ તેની બાજુમાં 9 લખો. આ શું છે બાળકો? 2 9 29. બાળકો, 2 9 29. 2 9 29 લખતા આવડી જાય પછી બાળકો, તમને શાળામાંથી આપેલ નંબર વર્કની ચોપડીમાં પાના નંબર 54 ઉપર 2 9 29 આખા પાના પર વ્યવસ્થિત લખો. 2 9 29 લખાઈ ગયા પછી બાળકો, આપણે 3 0 30 શીખીએ. આ શું છે બાળકો? 3 0 30. શું છે બાળકો? 3 0 30. આ કેટલા છે બાળકો? 3 0 30. ચાલો બાળકો, આપણે 3 0 30 લખતા શીખીએ. સૌપ્રથમ બાળકો, 3 લખો અને તેની બાજુમાં તરત જ 0 લખો. આ શું છે બાળકો? 3 0 30. શું છે બાળકો? 3 0 30. 3 0 30 તમને લખતા આવડી જાય બાળકો, પછી તમને શાળામાંથી આપેલ નંબર વર્કની ચોપડીમાં પાના નંબર 55 ઉપર બાળકો, 3 0 30 બોલી બોલીને સારા અક્ષરે આખા પાના પર લખો. લખશો ને બાળકો? આટલું કરશો ને? અલ્લાહ હાફિઝ.